રામ રામ ડાયરાની મિત્રો, આપણે ઘણા દિવસ પછી અમારા બ્લોગમાં તો તમારું સ્વાગત. મિત્રો, આપણે એટલા દીખે આપણે યુટ્યુબમાં બ્લોગ નથી નાખવા, મજા નથી આવતો કે શનિવાર છે ને શનિ રવિ એટલે નાખી દો બ્લોગ. મિત્રો, આમાં બ્લોગ એટલા માટે નહોતો આવતો કે આપણે છે ને બ્લોગનું શૂટિંગ આપણે નહોતું થતું એટલું બધું. અને મિત્રો, આપણે જેમાં વીએનમાં એડિટ કર્યું છે ને, તો મિત્રો એડિટિંગમાં એક આપણે છે ને બ્લોગ ડાઉનલોડ નહોતો થતો, એટલા માટે મિત્રો લોંગ બ્લોગ નહોતો ડાઉનલોડ થતો. બાકી મિની બ્લોગ તો આપણે આવતા હતા, મિની બ્લોગ તો ડાઉનલોડ થઈ જતો હતો. આ બ્લોગ થાય કે નહીં જોઈએ હવે. મિત્રો, આપણે આની પહેલાં હતી એક બે બ્લોગ બનાવેલા છે. મિત્રો, એ બ્લોગ હતી છે ને ડાઉનલોડ નથી, એટલે આપણે યુટ્યુબમાં એને મૂકી નથી શક્યા. વાંધો નહીં મિત્રો, આપણે એડિટિંગ તો એમાં કમ્પ્લીટ કરી લેતા હતા, એડિટિંગમાં વાંધો નથી, પણ બ્લોગ ડાઉનલોડ નહોતો થતો. અત્યારે મિત્રો જો આપણે ખેતરમાં બેઠા છીએ, શનિ રવિ છે ને, શનિવારમાં સવારે મિત્રો ભણવા જવું ઘરે ના પાડી દીધી કે નથી જવું. આપણે હે ને તરબૂચ વાવવાનું છે ને મિત્રો, તે તાલપત્રી પાછળ મશીન આવે. મિત્રો, તો મશીન ચાલુ જ છે, આપણે જો માથે બેઠા છે નળી પકડીને, તો તમને દેખાડું. મિત્રો, જે પારો છે ને કે જો આવો થાય છે આમાં, જોઈ શકો છો. પારો થઈ આગળ ટ્રેક્ટર ચાલતું થાય છે, એમાં મિત્રો રોલ ફિટ કરેલો હોય છે આવડા તાલપત્રીનો. હું તમને બતાડું અહીં ટ્રેક્ટરમાં જઈને. તો આપણે જે નળી છે ને, હવે તમને દેખાય નહીં, આપણે તરબૂચનું પાણી આપે છે. મિત્રો, આપણે છે ને પહેલી વખત નવી લઈએ ને તો આમાં જે મશીન છે ને એમાં ચડાવી દેવાનું છે, એટલે એમાંથી ને ડાયરેક્ટ પથરાઈ જાય છે. પછી કે જૂની થઈ જાય છે, એક ફેરી વપરાઈ જાય એટલે પછી પાસે આપણે 20 વખત કામ આવે છે આ નળી, એટલે 20 વર્ષ સુધી એમ કામ આપે છે આ. અને મિત્રો, આને છે ને આપણે ખાલી પછી વપરાય, એક ફેરી વપરાઈ ગયા પછી રોલમાંથી નીકળી પછી મિત્રો આપણે એમને ડાયરેક્ટ પાથરી દેવાની હોય છે. પછી એમાં ખાલી તાલપત્રી પાથરવાની. માંથી અત્યારે વચમાં પકડ્યું છે, જો હા નળી હાંધો નીકળી ગયો ને, અહીંયા પકડી બેહું છું, અહીં એટલું નથી એટલે નીકળી ગયો હતો. મિત્રો, આપણે એટલું બધું છે ને પાથરી દીધું છે, અડધું પણ થઈ ગયું, એટલું જ બાકી છે. હવે નવા કાંઈ બાકી છે આગળ ગણી તેમાં ટ્રેક્ટર હાલે જ છે, એક આખું વહી ગયું છે મિત્રો બહુ. હા, તો ઓલા સાથે ભગવા આવ્યું છે. મિત્રો, ટ્રેક્ટર ઊભું રહે એટલે તમને બતાવી આશા કરી મશીન, મને ખબર તમારે જોવું છે કેવું છે. મિત્રો, આ તાલપત્રી છે ને, તો એટલે આપણે ઓલી તાલપત્રી ન હોય પ્લાસ્ટિકની, આ અલગ તાલપત્રી આવે છે. મિત્રો, આ તાલપત્રી ખેંચીએ ને તો રબરની જેમ લાંબુ થઈ જાય.
ફોર્ચ્યુનની છે આ. અત્યારે બેઠા છે આપણે, એક જ કામ છે ને બેહવાનું, નાળી પકડીને. હવે વાંસી ટ્રેક્ટર વળે, બીજી નળી આવી જાવ. ખાતર પણ નાખવાનું હોય છે, દેશી ખાતર. દેશી ખાતર આપણે નાખી જ દીધું તો આપણે મિની બ્લોક તમે જોઈ લીધો છે. આમાં હે ને મિત્રો સાહમાં ભરી દીધું છે વછારામાં. તે પછી મિત્રો આપણે પાછા પાવડા મારી દીધા છે, એટલે સાહ વિખાણા હોય ને ખાતર નાખવામાં પાછા થઈ જાય, એટલે પાછા આપણે નાખી દીધા ને એટલે નળી પકડીને ઊભા છે. તે પછી માથેથી મિત્રો આપણે બીજું હોય તે ખાતર નાખવાનું હોય છે. એ આવડું આ સાણિયું ખાતર ન હોય, બીજું હોય ઓલું બનાવેલું, નાખી જ દીધું છે. હા, તો આપણે બેસી જઈએ નળી પકડીને. હવે ટ્રેક્ટર આવે છે મિત્રો. આ છે મલ્ચિંગ પથ્થરવાનું બધું કામ કરીને આવી જાય મિત્રો. આ છે ખાતર કરો તો મિત્રો તમે આપણો છેલ્લો ખાતર નાખી દીધું અને કરા કરતો હોય પાછળ મલ્ચિંગ રોગમાંથી મલ્ચિંગ પથ્થર જાય. મિત્રો, આ પ્રમાણે કંઈક મલ્ચિંગ પથરાય છે અત્યારે તો, એટલે બધું તાલપત્રી લીધું છે. મિત્રો, ટ્રેક્ટર આવી રહ્યું છે. મિત્રો, તમે મલ્ચિંગનો વીડિયો કરતો મિત્રો કેમેરામાં આવતો હોય છે, મલ્ચિંગ પથરાતું હોય છે, ધીમેથી થઈ જાય. બધામાં મલ્ચિંગ પથરાઈ ગયું, એટલે કે તાલપત્રી પથરાઈ ગઈ છે. છેલ્લી આવે છે, ટ્રેક્ટર આવે છે હવે. હાલો આવો તે પાથરી દે એટલે ખતમ આપણું કામ. તો બધું આપણું કામ ખતમ થઈ ગયું છે. હવે નળી મૂકી દે. હાલો મિત્રો, નળી હરાઈ ગયા એમાં ફટાક જાય ઓલા શેઠ. હાલો મિત્રો, આ છે મિત્રો ફાર્મિંગ લાઈફ હો બાપુ. મિત્રો તરબૂચ આવવાનું છે, તરબૂચમાં શરૂઆતમાં બહુ કામ કરવું પડે, બધી વધારે આમ કામ કરવું. હજી આપણે મિત્રો આમાં છે ને હોલ પાડશું, એટલે તો બધા શેઠે છે ને બધા આપણે પારા કરવા દો ને, પછી એમાં આપણે છે ને મિત્રો પાછી તાલપત્રી હરખી ગોઠવીશું, પછી આપણે નળીમાં ભૂંગળા ચડાવીશું, પછી બધું સર આપણે ભૂંગળા ચડાવી દઈશું ને પછી આપણે છે ને તાલપત્રીમાં ગરમ કરીને, લોખંડ ગરમ કરીને પછી એમાં હોલ પાડીશું બધામાં એક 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 બે બે ફૂટના ગાળે. પછી મિત્રો આપણે બધે હોલ પડીએ, પછી એમાં આપણે છે ને ખાડા હોય ને એમાં ખાડા થઈ ગયા, પછી એમાં થોડી થોડી ધૂળ ભરશું. પછી મિત્રો આપણે તરબૂચ નાખીને પછી આપણે પાણી ચાલુ કરી દઈશું એમાં. પછી મિત્રો ખાલી નેદવાનું, બીજું કંઈ કામ ન હોય. પછી મિત્રો છેલ્લે તરબૂચ પાકી જાય પછી આપણે ગાડી ભરવાની હોય.
પછી આપણે આવી ગયા ડાયરેક્ટ જયેશભાઈ, જયેશ અહીંયા ખાતર નાખે અત્યારે. ઓલી પડી છે મિની ટ્રેક્ટરની. તો એટલામાં થોડાકમાં બાકી છે ને નાખવાની, ત્યાં નાખી દે. ત્રણ છેલ્લે એક જ બાટલું છે લગભગ આવડું આ. એ નાખી દઈએ એમ બી ફટાકે આ ઘડી. પછી આપણે ત્યાંથી કામ આવી ગયું કે આપણે એના હોલ પાડવાના હતા, મલ્સમાં હોલ પાડવાનો ને તરબૂચ માટે ખાડા પાડવાના હોય ને એના ભૂંગળા લેવા જવાના હતા. એટલે આપણે ફટાકે આવી ગયા હતા બીજી વાડીએ, ભૂંગળા લઈ જાય ડાયરેક્ટ આપણે ઘરે. મિત્રો, આપણે અહીંયાથી ભૂંગળા આવી ગયા પાછા ઘરે. મિત્રો, આપણે ઢોર પાવાની છે, એટલે કે મિત્રો આપણે ભેહું પાવાની છે. હા, તો ભેહું પાવાની શરૂઆત કરી દઈએ અહીંથી. આપણે તો ભેહું પાવાનું ચાલુ કરી દીધું છે. મિત્રો, આપણે એક ભેહું પાઈને મળ્યા. મિત્રો, અત્યારે આપણે વાળામાં બેઠા છીએ અને આપણે છે ને મિત્રો મિની બ્લોગ આપણે એડિટ કરવા આવ્યા હતા. મિની બ્લોગ એડિટ થઈ ગયો. હવે આગળ છે ને યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરી નાખું. મિત્રો, પાવર બેંક તમે જોતો યાર કેમ મિત્રો આપણે પાવર એટલા માટે કે ફોન આપણે ચાર્જિંગ એક ઓછું હતું અને આપણો ફોન મિત્રો ચાર્જિંગ બહુ ઉપાડે છે આઈફોનની જેમ. મિત્રો, આપણે છે ને બ્લોગ જે મિની બ્લોગ એડિટ કર્યો અને આપણે અપલોડ કરી નાખીએ. હા, તો બધા કન્ટિન્યુ. તો અત્યારે આપણે ફટાફટ ગામ તરફ નીકળી પડ્યા, થોડુંક કામ હતું એટલા માટે ગાડી લઈ કન્ટિન્યુ. બસ આપણે ફટાકડા કે સામાન લેવાનો હતો, ફટાકડા લઈને નીકળી પડ્યા પાછા ઘર તરફ.
મિત્રો, આપણે આવી ગયા હતા આપણે કામ આપણે થોડીક દવા લેવાનું કામ હતું. મિત્રો, આપણી ગાડી છે ને પંચર પડી ગઈ, તો આપણે એને ગાડી પંચર કરવા મૂકી દીધી છે. મિત્રો, ટ્યુબલેસ ટાયર છે એટલે વાર નહીં લાગે, ફટાકે પંચર થઈ જશે. મિત્રો, અહીંયા ટ્યુબલેસ કરી એ ફટાફટ કરી લઈએ.
તો રામ રામ રામ, મસ્ત મજાનું મિત્રો ગુડ મોર્નિંગ થઈ ગયું છે. હવે મિત્રો, આપણે સાંજે બ્લોગ નહોતો બનાવ્યો કારણ કે આપણે સુઈ ગયા હતા. હવે મિત્રો આપણે છે ને જવું છે નવા વાનકવા, એટલે કે ચંદ્રનગર. માન ટ્યુશન મિત્રો ડીપ ભરવા જવું છે, એ ટોલી ચડાવવા ગયો છે ને.
મિત્રો, ટ્યુશન આવી ગયું બધા. મિત્રો, આપણે ટ્યુશન ફટાફટ ચેક કરી નીકળી ગયા છે નવા ગામ માટે.
અત્યારે આપણે તો રોડ ઉપર ચડી ગયા છે ટ્રેક્ટર લઈને. તુષારને ફોન ચાલુ છે, ઓફિસેથી ને એવું કાંઈ કામ છે તે મૂકો આખો તો એક આગળ વહી ગયો છે એક ગાડીમાં. હાલો મિત્રો, કન્ટિન્યુ. મિત્રો, તુષાર ગીત ચાલુ કરી દીધા.
મજા. મિત્રો, પાછો ફોન આવી ગયો, લ્યો. સારું થી કાપી નાખ્યો. અત્યારે આપણે નવા વાંદરામાં પગી છે, એટલે ચંદ્રમાં પગી ગયા છે. અને અત્યારે તો આપણે એને વાડીએ ત્યાં નળી ભરવા, આપણે જ્યાંથી ને નળી ભરવાની હતી, બધી નળી ભરી લીધી મિત્રો. એટલી જ ભરવાની હતી, થોડીક જ ઘટી હતી. હાલો મિત્રો, ફટાફટ કન્ટિન્યુ. નળી ભરી પાછા આવી ગયા ઘરે. હવે મિત્રો, આપણે બપોર ખેડા જઈએ છીએ ગામમાં. જી હા મિત્રો, ગામમાં જવું ત્યાંથી છે ને ઝાડુ પર ટીકે જવાના, ક્રિકેટ રમવા જવાનો પ્લાન છે. ગાવ તમે કહેતા હતા. મિલનને મેં ફોન કરી દીધો છે, આવે છે મિલન. મિત્રો, તો વર્તે જ ગયા છે. કોણ છે એ દુહાનો સ્પેશિયલ કલાકાર. હાલો તમે તો કન્ટિન્યુ.
મિત્રો, આપણે ગામમાં આવી ગયા ને દોસ્તારો કહે કે આપણે એને રીલ શૂટિંગ કરવી છે કોમેડી, તો પછી હું આપણે રીલ ઉતારવા વર્ગી ગયા. અને મિત્રો, આ રીલ આપણે ઇન્સ્ટાગ્રામમાં આવી ગયા, જોવાનું ભૂલતા નહીં.
એક રૂપિયો તારો,
એક રૂપિયો મારો, 2 રૂપિયા તારા, આ 2 રૂપિયા મારા, આ 3 રૂપિયા તારા.
જો ગૌતમ પૈસા.
પછી મિત્રો, રીલ શૂટિંગનું કામ ખતમ કરીને આપણે નારગો રમવા વર્ગી ગયા.
મિત્રો, રમણ પાસે પહોંચી ગયા, ઘણો મસ્ત નાઈન થઈ ગયો છે. મિત્રો, આપણે આજના બ્લોગને અહીંયા સૌ કરીને મિત્રો, લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું, મિત્રો કોમેન્ટ કરી નાખજો. અને મિત્રો, આપણા બ્લોગને અહીંયા સૌ કરીને મળીએ બીજા નેક્સ્ટ લોંગ બ્લોગમાં. તો બધાને રામ રામ.